અમદાવાદ ખાતે એર ઇન્ડિયાનો પ્લેન ક્રેશ થયો તેમાં પુણાગામ ખાતે આવેલા પ્રમુખ છાયા સોસાયટીના રહેવાસી દામજી ગોંડલિયા પણ પ્લેનમાં હોવાનું સામે આવતા મિત્ર સર્કલમાં ઘેરો શોક જોવા મળ્યો છે ગુરુવારે અમદાવાદમાં થેલ પ્રિન્ટ ક્રેસમાં સુરતના જયેશ ધામજી ગોંડલિયા પ્લેનમાં સવાર હતા પૂણા ગામ પ્રમુખ છાય સોસાયટીના જયેશ ધામજી ગોંડલિયાના મિત્રો સાથે મીડિયા સાથે વાત કરી હતી અને જણાવ્યું હતું કે જયેશભાઈ સારા વ્યક્તિ હતા અને ખૂબ જ દયાળુ હતા જયેશભાઈ પ્રાણી પ્રેમી હતા જેઓ દરરોજ શ્વાનનું બિસ્કીટ આપતા હતા તો વાતચીત દરમિયાન જયેશભાઈના મિત્રો ભાવુક થયા હતા અને જણાવ્યું હતું કે અનેક એવા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સ્કૂલ ફી પણ જયેશભાઈ આપતા હતા હાલ ડીએનએ ટેસ્ટ કરી જયેશભાઈ ઓળખ પ્રક્રિયા તજબીજ હાથ ધરાવી હતી ધ ટીવીનું સુરત સાવલિયા હિતેશ જય ગોંડલિયા મારો બાર વર્ષ જૂનો મિત્ર અમે બેન એક સોસાયટીમાં રહેતા એક સોસાયટીમાં રહેતા ને રોજ રાતે સાડા નવ પછી અમારે મુલાકાત અશુભ થતી થતી ને થાતી ક્યારેક પારિવારિક રીતે ક્યાંક બહાર ગયા હોય તો ન થતી અને લાસ્ટ ટાઈમ અમે એ જે ગયો સવારે મોર્નિંગમાં છ વાગ્યા અહીંથી સુરતથી એ આગલી રાતે અમે સાડા નવથી થી સાડા બાર વાગ્યા સુધી અમે રાતે સાથે હતા અને છેલ્લી વાત એની એવી હતી કે હું આ બેઠા છીએ હજી થોડાક બેસીએ પછી તો હું યુકે જતો રહેવાનો છું એટલે આજે બેસી હસી મજાક કરતા અને એકદમ આમ કહેવાય ને કે એનો સ્વભાવ જ હતો કે આ બેઠા હોય ને ગમે એવો માહોલ હોય ને તો એકદમ હસી ખુશીનો માહોલ એકદમ ખીલી આવતો અત્યારે અમે માનવા તૈયાર નથી કે જે અમારી વચ્ચે નથી કારણ કે અમે આજે કાલે અમે કોઈ ખાધું કોઈ નથી ખાધું અમારા ગ્રુપની અંદર આખી રાત ઊંઘ પણ નથી આવતું કાલે જ્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી જ્યારે હું એફબી ઉપર જોતાં હોય ત્યારે આ પ્રેસ થયું ત્યારે તો આપણે એવું હતું કે ભાઈ વિજયભાઈ રૂપાણી ઈંજડ થયા પણ જ્યારે ઓલું લિસ્ટ આવ્યું એમાં જોયું કારણ કે અમારે લંડન જવાનું હતું લિસ્ટમાં નામ જોઈને અમને આઘાત લાગ્યો અને આમ જોઈએ તો અમે લિસ્ટ જોયું કઈ વાંધો નહીં ભાઈ ઇંજડ હશે ઈંજડ હશે જયારે સરકારશ્રી અહીંથી સાડા સાત આઠ વાગે જે સુરત જિલ્લાની યાદી બહાર પાડી એમાં જયનું નામ નહોતું ત્યાં અમે નવ વાગ્યા સુધી આશા પૂરેપૂરી બંધાયેલી હતી કે જય હશે પણ આમના પરિવારજનો જ્યાં ત્યાં ગયા છે અત્યારે હાલમાં તો એ સ્થળ ઉપર ત્યાં હતા ને છેલ્લા કાટમાળમાં કઈ વધુ નહોતું એ રાતે સાડા નવ વાગે અમારે મેસેજ આવ્યો ત્યારે અમને થોડોક આઘાત લાગ્યો કે હવે શું થઈ શકે કુદરતનો ઘરીશ આગળ તો અમે લાચા છે મારું નામ સંદુભાઈ પટેલ હું પ્રમુખ સાયન્સ સોસાયટીમાં રહું છું જયેશભાઈ મારા મિત્ર હતા અને એ પણ પ્રમુખ સાયર સોસાયટી યોગીશ્વરમાં રહી છે તો જયેશભાઈની વાત સાંભળી અમને આથી સોસાયટી અને મિત્રોને દુઃખ જેવું થયું છે જયેશભાઈ એક નાની ઉંમરનો વ્યક્તિ હતો અને સ્વભાવમાં સારો હતો અને એ વાત અમે રાતે સાંભળીને એટલે આંખના આંસુ રોકાણાનું અને જયેશભાઈની ત્યાં બે નાના દીકરા છે એક કાલે નહીં કૌન દિવસ સાથે બેઠા હતા અને સવારમાં છ સાત વાગે નીકળવાના હતા એટલી માહિતી અમને હતી